અમરેલી શહેરમાં નગરપાલિકાની ઘોર બેદરકારી હવે ખુલ્લેઆમ સામે આવી છે. શાક માર્કેટ, ચાંદની ચોક, બહારપરા, ગુરુકૃપા સહિત શહેરના અનેક વિસ્તારોમાં છેલ્લા સમયમાં અંદાજે ત્રેવીસ જેટલા નાગરિકોને રખડતા કૂતરાઓએ બચકા ભર્યા છે, જે તમામ લોકોને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દોડી જવું પડ્યું હતું. સદનસીબે સારવાર બાદ તમામને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. મુખ્ય માર્ગો હોય કે રહેણાંક વિસ્તારો, અમરેલી શહેરમાં રખડતા કૂતરાઓનો બેફામ ત્રાસ જોવા મળે છે. લોકો રોજિંદા જીવનમાં ઘર બહાર નીકળતા પણ ડરે છે. અનેક નાગરિકો આજે પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, છતાં અમરેલી નગરપાલિકા આ ગંભીર મુદ્દે કોઈ જ રસ લેતી નથી. નગરપાલિકા દ્વારા કૂતરાઓ પકડવાની કાર્યવાહી કરવામાં આવતી હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં મેદાનમાં કોઈ અસરકારક કામગીરી જોવા મળતી નથી. શું આ કામગીરી માત્ર કાગળ પર જ કરવામાં આવી રહી છે? શું જનતાની સલામતી ફક્ત ફાઇલો પૂરતી જ સીમિત છે? તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. આ સ્થિતિથી અમરેલી શહેરીજનો હવે પાલિકાની બેદરકારીથી ત્રસ્ત થઈ ગયા છે. વધુ ચિંતાજનક વાત એ છે કે આ ગંભીર મુદ્દે જનપ્રતિનિધિઓ અને નેતાઓ પણ મૌન ધારણ કરીને બેઠા છે. આજની પરિસ્થિતિમાં મૌન ધારણ કરેલું તંત્ર પોતે જ આરોપના ઘેરામાં છે. જો તાત્કાલિક અને અસરકારક પગલાં નહીં લેવાય તો આવનાર સમયમાં તેની સંપૂર્ણ જવાબદારી અમરેલી નગરપાલિકા અને સંબંધિત વિભાગની રહેશે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.